હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો ને? મજામાં રહેવું જોઈએ, કેમ કે આપણે ક્યાં જઈ રહ્યા તો તમને ખબર પડી ગયો હે. કેમ કે આપણો સમય થઈ ગયો હવે આઠ વાગ્યાનો, એટલે આપણે હવે ચડવું પડે કામે. મગફળીમાં ખોળ લેવું પડે દોસ્તો, કેમ કે બેઠેલેને તો ભેગું ન થાય. એટલે આપણે લઈ લીધા છે વાવણિયા વહાં બાંધવાના અને ખોળ નીંદવાનું. મફળમ ખોળ થઈ ગયું રહે, શું કરીએ? એટલે હું આ વહે બાંધે નીંદવાને તમને નહીં ખબર હોય તો કોમેન્ટ કરી દીજો, કેમ કે જ્યાં ભાગ રાખ્યો એને ખબર હોય, બાકી તો કંઈ ખબર નહીં હોય. અને અમે માંડવીમાં હવે નીંદવા કરીએ, તમને થોડું ઘણું આપણે વતાડશું, તો બ્લોકમાં બન્યા. પહોંચાડીને હવે આપણે અહીંયા એક બાજુ ઢગલો કરી દઈએ અને પછી સાંજ પડે તો આપણે કોતડા મહિને બારમું કરી દેશું, નાખી દેશું, વહી જશે. સહડો પહોંચાડી દીધો ને હવે પાછા અમે નીંદવા કરીએ. બ્લોકમાં બન્યા રહેજો. હન્નાકી કેમ નાખવા દા હું એ પણ તમે જોતા રહેજો, મજા આવશે. રૂવે છે હમારા રુદિયા ને રૂવે છે હમારી આંખડી, આજ મારા ખોડ ભાઈ તો સાલ્યા હોકરાની બાર રે.